ભાવનગર, અમદાવાદ અને વડોદરા જતા રૂટ પર વાયા તારાપુર અને બગોદરાવાળા રૃટ પર પાણી ફરી વળતા રૂટ બંધ કરાયો હતો. જ્યારે આ રૂટને વટામણ થઈને ડાયવર્ટ કરાઈ છે. જ્યારે પાલનપુર, સુંધામાતા, અંબાજી રૂટ બંધ કરાયા હતા.
અમદાવાદ વડોદરા તરફ જતી ભાવનગરની બસોની નિયમિત રૂટ પર અતિભારે વરસાદ અને પૂરના પગલે તારાપુર રૂટ પર તેમજ બગદરા હાઈવે પર વરસાદી પાણી ફરી વળતા આ રૂટ બંધ કરી દેવાયો છે. આ રૂટ પરથી બસોની અવર જવર સદંતર બંધ કરી દેવાઈ છે. જ્યારે તેની અવેજીમાં ભાવનગર વડોદરાવાળી બસો વાયા વટમણ, ધોળકા, ખેડા, નડિયાદ, આણંદ, વાસદ થઈને હાલ ચાલી રહી છે. ભાવનગર અમદાવાદવાળી બસો વાયા વટામણ, ધોલેરા, ધંધુકા, ધોળકા, બાવળા થઈને ચાલી રહી છે. જ્યારે આબુ અંબાજી તરફ ભારે વરસાદના કારણે રસ્તાઓ બંધ થતા ભાવનગરથી ઉપડતી પાલનપુર અંબાજી અને સુધા માતાની બસ બંધ કરાઈ છે. એક તબક્કે સુધા માતાવાળી બસ ભાવનગર આવવા ગઈ તારીખ 24ના રોજ 5 વાગે ઉપડ્યા બાદ બપોર પછી જીપીએસ સિસ્ટમમાં પણ કોઈ કોન્ટેક્ટ નહીં થતા તંત્રના જીવ પડીકે બંધાયા હતા. જ્યારે તાજેતરમાં સમાચાર સાંપડ્યા હતા કે આ સુધા માતાવાળી બસ રાજસ્થાનના રાણીવાડા પહોંચી સલામતીના ભાગરૂપે અટકાવી દેવાઈ છે. ઇરફાન સોલંકીનો રિપોર્ટ, ભાવનગર.